દિયોદરમાં અનાજ કૌભાંડ બહાર આવ્યું. ચગવાડા અને કોટડા ગામે સસ્તા અનાજના સંચાલકે રૂપિયા નવ પોઈન્ટ છેતાલીસ લાખનો જથ્થો વેચી માર્યો. ઘઉં, ચોખા, તુવેર દાળ, મીઠું, ખાંડનો જથ્થો બારોબાર વેચી નાખ્યો. દિયોદર મામલતદાર અને પુરવઠા મામલતદાર તપાસ કરતા કૌભાંડ બહાર આવ્યું. બંને દુકાનદારના સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કર સામે નોંધાવી ફરિયાદ. રેશન ધારકો આપવામાં આવતો જથ્થો બારોબાર વેચી નાખતા ફરિયાદ. દિયોદર તાલુકાના અનાજનો જથ્થો બારોબાર સગીવગી કરતા સંચાલક સામે દિયોદર પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. ડીસા બાદ દિયોદરમાં પણ અનાજ કૌભાંડ બહાર આવ્યો. રૂપિયા નવ લાખ છેતાલીસ હજાર એકસો બેતાલીસનો જથ્થો ઓછો મળતા દિયોદર પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. રિપોર્ટર અશોક ડોડિયા, દિયોદર, બનાસકાંઠા.
તાલુકાના કોટડા ફોરણા અને ચગવાડા ગામના દુકાનદાર જેસી ઠક્કર દ્વારા માલ સગે વગે બાબતે જણાવવાનું કે તારીખ ત્રેવીસ નવ બે હજાર બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદારશ્રી પુરવઠા દ્વારા આ દુકાનની તપાસણી હાથ ધરતા ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ મળી કુલ જથ્થો સોળ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ પચાસી કિલોગ્રામની ઘટ જણાઈ આવેલ. તેમજ એક આઠ બાવીસના રોજની તત્કાલીન નાયબ મામલતદાર પુરવઠા અને મામલતદાર શ્રી દિયોદર દ્વારા તપાસણી કરતા અઢાર હજાર બાવન પોઈન્ટ ઝીરો બ્યાસી કિલોગ્રામ જથ્થાની ઘટ જણાઈ આવેલ. આમ આ બંને દુકાનોની કુલ ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ જેટલા જથ્થાની ઘટ જણાઈ આવેલ. જે અનુસંધાને જે તે સમયના તત્કાલીન મામલતદાર શ્રી દિયોદર દ્વારા આ બંને દુકાનોનો રિપોર્ટ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ બનાસકાંઠાને કરવામાં આવેલ. એ અનુસંધાને મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા આ દુકાનના કુલ જથ્થાની જે તે સમયની બજાર કિંમત મુજબ ભાવ ગણીએ તો નવ લાખ છેતાલીસ હજાર એકસો અને બેતાલીસ બ્યાસી રૂપિયા જેટલો થાય છે. આ દુકાનદાર વિરુદ્ધ મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા ફરિયાદ નોંધાવવાનું કહેતા અમો દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મામલતદાર દિયોદર તરીકે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આ દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ચગવાડા તેમજ કોટડા ફોરણા ગામની દુકાનના પરવાનો પૈકી ચગવાડા દુકાનદારનો પરવાનો રદ કરવામાં આવેલ છે. આ બંને ગામના વ્યાજબી ભાવનું દુકાનનું સંચાલન ચાલુ રહે એ માટે અમો દ્વારા ચાર્જની વ્યવસ્થા કરી બંને દુકાનની જગ્યાએ સંચાલન વિતરણ અંગેનું સંચાલન ચાલુ રહેશે.
સાહેબ, પરવાનો દુકાનદારનો કરવામાં આવ્યો છે કે દુકાનનો કરવામાં આવ્યો છે?
અ, ચગવાડા ગામની દુકાન જેસી ઠક્કરના નામનો પરવાનો હતો, એટલે એ દુકાનનો પરવાનો રદ કરવામાં આવેલ છે.